તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અત્યારે ઉત્તરાયણ ચાલી રહી છે મિત્રો, 2025 ઉત્તરાયણ છે. અને અત્યારે મિત્રો જે કાઇટ લવર છે એના માટે આપણે વિડીયો બનાવી છે. અને ખાસ કરીને મિત્રો અત્યારે હું મહુવાની માર્કેટમાં છું. જે મહુવાવાસીઓ જે લોકો છે મહુવાના, તો એ અત્યારે ગાંધીબાગ જે રોડ છે, ગાંધીનું પૂતળો કહેવાય, તો ત્યાં હું આવી ગયો છું. અને અત્યારે તમે જુઓ તો બાપા સીતારામ જે પતંગ મંડળ છે ત્યાં હું આવી ગયો છું. અને તમે જુઓ ને તો મિત્રો છે ને આવી અલગ અલગ જે રીલ છે, કાળા કલરમાં ઉતારેલી છે, કેસરી કલરમાં છે, ગુલાબી છે, એવા અલગ અલગ જે કલર છે. અને સામે મિત્રો તમે જુઓ ને તો પીળો કલર પણ છે, મસ્ત મજાનો ઉતારેલો. અને ખાસ મિત્રો આપણે જોઈએ ને તો એક ભૂરાભાઈ બેઠા છે, તો હાલો હું એમની મુલાકાત કરાવું. તો કેમ છો ભૂરાભાઈ? તો આપણે એને ભૂરાભાઈ જોડાઈ ગયા છે. અને
10 વર્ષથી આપણે ધંધો કરે છે.
10 વર્ષથી ધંધો કરે, દર વખતે આ જ જગ્યાએ હોય.
કાળા બોટલનો કાચ હોય આપણો, દોરો સારો હોય આપણે.
હા હા. અને આજે ભૂરાભાઈ માથામાં પહેર્યું છે ને એવું મિત્રો જોવો, એક આ એક લાવ્યા છે, જોવો છો, જોવો છો, જો આ કંઈક રિંગ આવે છે મિત્રો, તમે જો તો હું પહેરી લઉં તો કંઈક આવી રીતે લાગે છે. અને ભૂરાભાઈ આપણી પાસે અત્યારે નવી વેરાયટી જે છે 2025માં કયા કયા દોરા એવા છે જે નવી વેરાયટીમાં આવેલા છે?
નવી વેરાયટીમાં ઓર્ગેનિક આવ્યું છે,
હા હા,
ચેલેન્જ હોર તારમાં આવ્યું છે,
ચેલેન્જ આવી ગયો, પાંડા છે, એવા અલગ અલગ ઘણા ગોલ્ડ છે.
એકે ગોલ્ડ આવેલું છે. ખોખાના પેકિંગ બદલી ગયા છે થોડાક, એટલે કોઈ ગ્રાહક છેતરાય નહીં.
હા.
ઓકે.
તો મિત્રો અત્યારે આપણે ઘણા બધા જે મહુવાની માર્કેટ છે, અત્યારે ઉત્તરાયણ ચાલી રહી છે મિત્રો, તો અત્યારે ઘણા બધા જે સ્ટોર છે એ બધા આપણે વિડીયો પર નિહાળ્યા. અત્યારે આપણે મિત્રો આવી ગયા છે શ્રીરામ માંજા અને એમ કહેવાય ને બાપા સીતારામ પતંગ. તો મિત્રો આપણે જોઈએ કે આમાં આ જે સ્ટોર છે એમાં કઈ કઈ વેરાયટી છે પતંગની, તો હાલો હું તમને બતાવું. અને મિત્રો અત્યારે અહીંયા આવી આવો છો પાસે, તો મિત્રો અત્યારે તો છે ને એક તો આ એક નવી વેરાયટી છે મહુવાની અંદર, અને એક આ પણ એક વેરાયટી છે. આનું નામ તો મને નથી આવડતું. બરોબર, આનું નામ શું છે? આ કંઈક પૂંછડા વાળી પતંગ છે, બરોબર. પછી તો અહીંયા તો મોટી છે, પછી જે આખું છે, પછી અહીં તમે જુઓ ને તો આ જે ગોળ પતંગ છે, એવી અલગ અલગ પતંગો આવી છે. તો મિત્રો આપણે જોઈએ ને તો જો અહીંયા તમારી સારા બધું જોવો મિત્રો, તો અલગ અલગ કેટલી અનેક પ્રકારની જે વેરાયટી છે એ આપણે જોઈએ તો આંખ વાળી પતંગો છે, પછી પટ્ટા પતંગો છે, પછી તો તિરંગા છે, આ જે તે છે. અને મિત્રો આ પંજાની વાત કરું તો ખાલી 50 રૂપિયાનો પંજો છે મિત્રો, 50 રૂપિયાની. અને તમે મિત્રો છે ને વિડીયો જોઈને આવો ને તમે બતાવજો ને તો થોડું ઘણું ડિસ્કાઉન્ટ કરી દેજે, એ આપણી ગેરંટી. અને મિત્રો અત્યારે તમે જુઓ ને તો જો 2024-25ની છે ને પતંગ છે, જુઓ તમે આ પતંગ જોઈ નવી વેરાયટી છે 2025ની, એકદમ ચકાચક. અને મિત્રો આ પતંગ તો જુઓ ખાટલા જેવડી પતંગ, જો આ આંખો વાળી, તો આવી બધી અલગ અલગ વેરાયટી જો મિત્રો આ બધી પતંગ છે મોટી મોટી. ત્યારબાદ છે ને લવ લવ લખેલી પણ મસ્ત મજાની પતંગ છે, લવ લખેલી છે. જો આવી રીતે છે કે 2025 ને લવની પતંગો. મિત્રો ખાસ તો મિત્રો છે ને વિડીયોમાં કમેન્ટ કરી દેજો. અને મહુવામાં મિત્રો તમે જુઓ ને તો આ પણ એક નવી વેરાયટી છે, ત્રણ હળી વાળી પતંગ જુઓ તમે. દુકાનમાં મિત્રો ભૂરાભાઈની દુકાનમાં કાંઈ ન ઘટે એવી પતંગની અલગ અલગ વેરાયટી છે મિત્રો, જોવો તમે, મોટી નાની.
તો જોવો છો સરસ મજાનો માંજો અત્યારે દોરી કોવાઈ ગઈ છે અને ફિરકીમાં આ રીતના મશીનથી વીંટવામાં આવે છે. જુઓ તો મિત્રો આ છે મહુવાની જબરદસ્ત માર્કેટ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને આ રીતની માર્કેટ હોય છે કંઈક મહુવાની. આ ખાદી ભંડારવાળો રોડ છે. હવે આપણે વાસી તળાવ તરફ જઈ રહ્યા છીએ, ત્યાં થોડા ઘણા પતંગના સ્ટોર લાગેલા છે, તો એ પણ આપણે નિહાળવાના છે. અને જોવો છો તો માર્કેટ અત્યારે તો થોડીક ડીમ છે, કેમ કે બપોરનો સમય છે અને આગળ ઘણા બધા સ્ટોર લાગેલા છે, તો તમને બતાવું છું. તો ખાસ કરી વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ જ દાદા, એ દાદા નથી ને, એ જ દાદા લાગે હો. હા, એ જ દાદા ને. વાહ,
એટલામાં
ખાસ કરી તમને બ્લેક દોરી તમને ખૂબ પસંદ આવતી હોય તો એક જ એવો સ્ટોર છે જ્યાં બ્લેક દોરી બધા મિત્રો પાવા આવે.
આખા મવાની અંદર હો.
હા, આખા મહુવામાં એક જ છે. જો આપણે વાસી તળાવથી તમે થોડાક આ સાઈડમાં આવો છો તો અલગ અલગ જે સ્ટોર છે અને બ્લેક દોરી છે, તમને બતાવું છું કઈ રીતે એની પ્રોસેસ છે, કઈ રીતે ભાઈ પાય છે દોરો અને અંદર હું નાખવામાં આવશે તો માહિતી આપું છું, તો જોડાયેલા રહેજો.
તો મિત્રો તમે જુઓ કે જે કાળો જે મવાનો ફેમસ માંજા હોય ને બજરંગ માંજાવાળા છે, આ એકદમ બ્લેક, બીજો એક એક કલર ને ખાલી બ્લેક જ કલર પાવાનો. જુઓ તમે
દોરી પાવા માટે જે કંઈ પ્રોસેસ હોય છે તેની અંદર જે કાંઈ પાવડર ભેળવવામાં આવે છે ત્યાં ભાઈબંધ જો બનાવી રહ્યો છે મસાલો. વાહ, આમાં શું શું વસ્તુ હે ભાઈબંધ? શું શું નાખેલું હોય? હા,
માંજામાં કલર હોય, જરસ હોય, સાબુદાણા હોય ને કાચ હોય.
કાચ હોય, પાકી દોરી થઈ જાય એમ.